ચોમાસામાં વરસાદી નુકસાન પામેલા માર્ગ, પુલ અને હાઈવે બાબતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સંલગ્ન વિભાગોને ટકોર. ડિફેક્ટ લાયબિલિટી હેઠળ આવતા માર્ગોની કામગીરી જે તે કોન્ટ્રાક્ટર પાસે પૂર્ણ કરાવવા વિભાગોને આપ્યું અલ્ટિમેટમ. કચ્છ અને દક્ષિણ ગુજરાત પર મેઘરાજા મહેરબાન. દક્ષિણ ગુજરાત અને કચ્છમાં સિઝનનો અત્યાર સુધી 50%થી વધુ વરસાદ. કચ્છનો બેરાચિયા, કાલાઘોડા અને ડોન ડેમ 100% ભરાયા, તો અમરેલીનો ધાતરવડી અને ભાવનગરનો શેત્રુંજી ડેમ પણ પાણીથી છલોછલ. રાજ્યના 206 જળાશયોમાં પાણીનો 54.50% જેટલો સંગ્રહ. જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમ 48.15% ભરાયો. 22 ડેમ 100% તો 46 ડેમ 70થી 100% ભરાયા. જુલાઈ માસના પ્રથમ સપ્તાહમાં જ ડેમોમાં પાણીની ભરપૂર આવક થતાં ખેડૂતોમાં ખુશીની લહેર. રાજ્યમાં ઘટ્યું વરસાદનું જોર. કચ્છના 6 તાલુકાઓમાં 2થી 1 ઇંચ વરસાદ, તો છેલ્લા 2 કલાકમાં ખેડા અને વડોદરામાં સામાન્ય વરસાદી ઝાપટા. કચ્છ, નવસારી, દેવભૂમિ દ્વારકામાં આજે ભારે વરસાદનું ઓરેન્જ એલર્ટ. માછીમારોને 10 જુલાઈ સુધી દરિયો નહીં ખેડવા સૂચના. બ્રિક્સ સંમેલનમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉઠાવ્યો ગ્લોબલ સાઉથનો મુદ્દો. કહ્યું, ગ્લોબલ સાઉથના દેશોના પડકારોને નીતિ નિર્માણમાં મળવી જોઈએ પ્રાથમિકતા. બ્રિક્સના દેશો પહેલગામ હુમલાને લઈને થયા એકજૂથ. સંયુક્ત નિવેદનમાં પહેલગામ આતંકી હુમલાની કરાઈ કડક નિંદા. આતંકવાદ પર બેવડા માપદંડને કરવામાં આવ્યા રદ. પ્રધાનમંત્રીએ કહ્યું, આતંકવાદની સુવિધા અનુસાર નિંદા માનવતાવાદ માટે વિશ્વાસઘાત. વેરાવળ કોર્ટમાં બોમ્બ બ્લાસ્ટની ધમકી મળતા અફરાતફરીનો માહોલ સર્જાયો. Bomb disposal squad, dog squad સહિતની ટીમોએ કોર્ટ પરિસરમાં કર્યું સઘન ચેકિંગ. 2 કલાકની તપાસ બાદ વાંધાજનક વસ્તુ ન મળતા તંત્રએ લીધો રાહતનો શ્વાસ. કોર્ટની કામગીરી રાબેતા મુજબ ચાલુ. અમરનાથ યાત્રા માટે આજે જમ્મુના નુનવાસ બેઝ કેમ્પથી 8500 શ્રદ્ધાળુઓનો છઠ્ઠો જથ્થો રવાના. અત્યાર સુધી 70,000થી વધુ શ્રદ્ધાળુઓએ બાબા બર્ફાનીના કર્યા દર્શન. તંત્ર દ્વારા શ્રદ્ધાળુઓની સુરક્ષા વ્યવસ્થા સંદર્ભે સઘન બંદોબસ્ત. અને સપ્તાહના પ્રથમ કારોબારમાં ભારતીય શેર બજારમાં સુસ્ત ચાલ. સેન્સેક્સમાં 10 આંકનો સામાન્ય વધારો, તો નિફ્ટી 24,450ની સપાટીથી નજીક બંધ. ડિફેન્સ, IT, metal શેરોમાં દબાણ. સોના ચાંદીમાં પીછેહઠ, તો ડોલર સામે રૂપિયો 46 પૈસા નબળો.